આગળ વાત કરીએ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પર રાજકોટમાં મહિલા મોરચાને નમો યુવતી walkathon નું આયોજન કરવામાં આવ્યું. યુવા દિવસે બહુમાળી ચોકના સરદાર પટેલ સ્ટેચ્યુથી રામકૃષ્ણ આશ્રમ સુધી walkathon નું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજકોટની અલગ અલગ કોલેજની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. સાથે ધારાસભ્ય દર્શિતા શાહ, મેયર નયનાબેન સહિત બે હજારથી વધુ વિદ્યાર્થીનીઓએ આ walkathon માં ભાગ લીધો.
અમારો જે રૂટ જે છે એ સરદાર પટેલ સ્ટેચ્યુથી લઈ અને સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુ સુધીનો રૂટ છે. રાજકોટની તમામ યુનિવર્સિટી, કોલેજ, હાયર સેકન્ડરીની દીકરીઓ, તમામ લોકો આજના મિશનમાં જોડાયા છે. વિવેકાનંદ હંમેશા યુવાઓને પ્રેરણારૂપ, એક યુવાઓના જે કહીએ કે પ્રણેતા કહી શકાય, તો યુવતીઓ માટે પણ ખાસ, યુવતીઓ આજ એક એક પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં યુવતીઓ બાકાત રહી હોય, તો યુવતીઓ પણ આજકાલનું ભવિષ્ય છે અને યુવકો સાથે કદમથી કદમ મિલાવીને જઈ રહી છે. ત્યારે આજના દિવસે એ પણ પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સતત મહેનત કરતી રહે અને પોતાના ધ્યેયને પ્રાપ્ત કરે એ ખાસ એ સંદેશ પણ અમે આપીએ છીએ.
ગાંધીનગરમાં સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું. રમતગમત મંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં પ્રારંભ કરવામાં આવ્યો. સેક્ટર પચીસમાં શારદા સ્કૂલમાં કરાવ્યો પ્રારંભ. સ્વામી વિવેકાનંદ યુવા ગ્રુપે આ પરંપરાગત રમતોનું ખાસ આયોજન કર્યું, જેમાં રસ્સાખેંચ, ગીલીડંડા, સંગીત ખુરશી સાથે સત્તડિયા, લંગડી, લીંબુ ચમચી આ સહિતની રમતોનો સમાવેશ કરવામાં આવ્યો. મહત્વનું છે કે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ કલકત્તામાં થયો હતો. સ્વામી વિવેકાનંદના જન્મદિવસ નિમિત્તે તેમના અમૂલ્ય વિચારોને યાદ કરવા અને તેમની પાસેથી પ્રેરણા લેવા માટે દર વર્ષે બાર જાન્યુઆરીને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દેશના વિકાસમાં દેશના યુવાનોનું બહુ મોટું યોગદાન છે. ત્યારે હર્ષ સંઘવીએ કહ્યું, આજના આધુનિક યુગમાં યુવાનો મોબાઈલમાં વ્યસ્ત રહે છે, જેથી પરંપરાગત રમતો ભૂલાઈ રહી છે. જેથી હવે પરંપરાગત રમતો સાથે યુવાનોને જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. રાજ્યમાં પાંચ લાખથી વધુ યુવાનોને જમીન સાથે જોડાયેલી રમતો સાથે જોડવામાં આવશે.
ત્યારે આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનથી.
આજકાલ આપણે મોબાઈલ અને ઇન્ટરનેટની ગેમોમાં જ વધારે જ્યારે વ્યસ્ત હોઈએ છીએ, ત્યારે એ માટી જોડે જોડાયેલી રમતો મોબાઈલના જમાનામાં, ટેકનોલોજીમાં જમાનામાં તમારા સૌની વ્યસ્તતાની વચ્ચે તમને સૌને ફરી એકવાર માટી ઉપર રમત રમવા માટે એક પ્રયાસ કરવા માટે હું સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના સૌ અગ્રણીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ રમત ઉત્સવ થકી gujarat ના પાંચ લાખથી વધારે યુવાનો ફરી મોબાઈલ અને લેપટોપ અને ટેકનોલોજીની રમતો છોડીને માટી પર રમાતી રમત જેમ કે રસ્સા ખેંચ, ગિલ્લી ડંડા, સંગીત ખુરશી, સતોડિયું, લંગડી, લીંબુ ચમચી, આ બધી આપણી પારંપરિક રમતોની શરૂઆત આજે આપણે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ જન્મદિવસને જન્મ જયંતિને બનાવવા માટે બારમી જાન્યુઆરીથી આજે આપણે gujarat ની હજારો સ્કૂલોમાં પાંચ લાખથી વધારે વિદ્યાર્થીઓને ફરી એકવાર માટી પર લઈ જઈએ છીએ.
અને હવે વાત કરીશું વિકાસના અટલ સેતુ વિશે.